Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં પેટને ઠંડક આપતું કાચી કેરીનું શરબત, જે ફક્ત એક જ મિનિટમાં બનાવી તમે પી શકો છો. આ શરબત ઉનાળામાં શરીરને હાઇડ્રેટ રાખવાની સાથે જ લૂથી પણ બચાવે છે અને પાચન પણ સુધારે છે. આ શરબત પીવામાં જેટલું ટેસ્ટી લાગે છે એના કરતાં અનેક ગણું એ હેલ્ધી છે. નાના બાળકોથી લઈ મોટા દરેકના માટે આ શરબત ખૂબ જ ફાયદાકારક છે. વિટામિન સીથી ભરપૂર આ શરબત શરીરની ઇમ્યુનિટી પણ મજબૂત કરે છે અને તાસીરમાં પણ ખૂબ જ ઠંડુ છે. તો ચાલો આ શરબત કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં અહીંયા મેં બે મીડિયમ સાઇઝની એટલે કે ગ્રામમાં ત્રણસો ગ્રામ જેટલી કાચી કેરી લઈ લીધી છે, જેને બરાબર ધોયા પછી આ રીતનો આગળનો ડીચાવાળો ભાગ આપણે કાપી લેવાનો છે. ત્યાર પછી આપણે હવે પીલરની મદદથી એને છોલી લઈશું. આ શરબત આજે આપણે કોન્સન્ટ્રેટ એટલે કે સિરપ બનાવી એમાંથી બનાવીશું, જે સિરપને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવી પૂરા એક મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ શરબત પીવાનું મન કરે ત્યારે ફક્ત એક જ મિનિટમાં કેરીનું શરબત બનાવી પી શકાય છે. તો કેરીને છોલી લીધા પછી આપણે હવે એને મીડિયમ ટુકડામાં કાપી લઈશું. બહુ વધારે પડતા નાના પણ નહીં અને એકદમ મોટા પણ નહીં, એ રીતના મીડિયમ ટુકડામાં એને આપણે સમારવાની છે. આ કેરીને તમે કુકરમાં એક સીટી મારી આખી પણ બાફી શકો છો, પછી છોલીને તમે એને મેશ કરીને પણ લઈ શકો છો, પણ અહીંયા આપણે ટુકડા કરીને બનાવીશું. હવે આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકવાનું છે. એમાં સમારેલી કેરી ઉમેરી દઈશું, સાથે જ એક કપ જેટલું પાણી ઉમેરીશું. નોર્મલ મેં રૂમ ટેમ્પરેચરનું જ પાણી ઉમેર્યું છે અને કેરી જ્યાં સુધી આખી ચડે નહીં ત્યાં સુધી એને બફાવા દેવાનું છે. તો અડધી ચમચી એમાં મેં મીઠું પણ ઉમેરી દીધું છે. હવે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ એને આપણે બફાવા દઈશું. વચ્ચે એકથી દોઢ મિનિટ થાય એટલે આપણે ઢાંકણું ખોલી એકવાર કેરીને આ રીતે હલાવી લઈએ. હજી પણ કેરી આપણી થોડી કડક છે તો ફરી બે મિનિટ એને ચડવા દેવાની છે. તો ટોટલ અહીંયા ત્રણથી ચાર મિનિટમાં કેરી આપણી સરસ ચડી ગઈ છે. કેરીને તમે જુઓ તો સરસ એ મેશ પણ થાય છે, આ રીતે સરસ ઓગળી ગઈ છે. તો હવે ગેસ બંધ કરી અને આપણે ઠંડુ થવા દઈશું અને જ્યારે ઠંડુ કરતા હોય ત્યારે પણ ચમચાથી એને મેશ કરતા રહેવાનું છે. તો સરસ આપણું મિશ્રણ આ રીતના ઠંડુ થઈ ગયું છે અને સરસ જુઓ મેં એને ચમચાથી મેશ પણ કર્યું હતું. તો હવે એક મોટા મિક્સર જારમાં આપણે એને લઈ લેવાનું છે. હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલો શેકેલા જીરાનો અધકચરો કરેલો પાવડર ઉમેરીશું. સાથે જ એમાં આપણે હાફ ટેબલ સ્પૂન સંચળ ઉમેરીશું, બ્લેક સોલ્ટ. હવે એમાં પંદરથી સોળ જેટલા આપણે ફ્રેશ ફુદીનાના પાન ઉમેરીશું. હવે બે ટેબલ સ્પૂન એમાં પાણી ઉમેરવાનું છે. તો પેનની અંદર જ મેં બે ટેબલ સ્પૂન પાણી લઈ એને જ મિક્સરમાં એડ કરી દીધું છે અને સરસ આપણે બધું જ પીસી લેવાનું છે. એકદમ સ્મૂધ આપણે એની પેસ્ટ તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ એની સ્મૂધ પેસ્ટ રેડી થઈ ગઈ છે અને ફુદીનો પણ ઉમેર્યો હતો, એના લીધે કલર પણ જુઓ તમે કેટલો સરસ લાઇટ ગ્રીન આવ્યો છે.
હવે સેમ પેન આપણે ગેસ પર ગરમ કરવા મૂકવાનું છે. એમાં પોણો કપ જેટલો આપણે ગોળ લેવાનો છે. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, જે એકદમ ઢીલો હોવાથી બેસી જાય છે, એટલે ક્વોન્ટિટી તમને પ્રોપર અત્યારે ખ્યાલ નહીં આવે. તો પોણા કપ જેટલા ગોળની અંદર આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરવાનું છે અને સરસ ગોળને આપણે મીડિયમ તાપે ઓગળવા દઈશું. ગોળ તમારે અહીંયા તમારી મીઠાશ અનુસાર એડ કરવાનો છે, પણ પોણો કપ ગોળ આટલા શરબત માટે ઇનફ છે. ગોળ ઓગળે એટલે એક જ મિનિટમાં બબલ્સ આ રીતના બબલ્સ આવવા લાગે એટલું એને આપણે કૂક કરવાનો છે. સરસ આ રીતના બબલ્સ આવવા લાગે એટલે આપણે ગોળમાં તાર ચેક કરી જોવાનો છે. તો ચમચા પર થોડું આ રીતના આંગળી અને અંગૂઠા વચ્ચે લઈ આ રીતે ચેક કરી જોઈએ તો જુઓ, એક તાર એમાં બનતો દેખાય છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે જે પીસેલી પેસ્ટ હતી એ એમાં ઉમેરી દઈશું અને પેસ્ટ ઉમેર્યા પછી બેથી ત્રણ મિનિટ આપણે મીડિયમ તાપે એને કૂક થવા દઈશું, કારણ કે પેસ્ટમાં પણ પાણીનો ભાગ હોય છે જે આપણે બાળવાનો છે. તો ઉપર બબલ્સ આવવા લાગે એટલું આપણે એને પણ કૂક કરવાનું છે. તો તમે જુઓ, બેથી ત્રણ જ મિનિટમાં આ રીતના સરસ એમાં બબલ્સ આવવા લાગ્યા છે. તો આ આપણું શરબત માટેનું કોન્સન્ટ્રેટ તૈયાર છે. હવે ગેસ બંધ કરી અને ટોટલી ઠંડુ થવા દઈશું. તો ટોટલી આપણું સિરપ ઠંડુ થાય પછી આપણે આ રીતની એક કાચની બોટલમાં એને ભરી લઈશું. આ રીતે આ સિરપને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવી પૂરા એક મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જ્યારે પણ શરબત પીવાનું મન કરે ત્યારે એક જ મિનિટમાં આમાંથી શરબત તૈયાર કરી શકાય છે. તો હવે આપણે આમાંથી શરબત કઈ રીતે બનાવવું એ પણ જોઈ લઈએ. તો શરબત માટે અહીંયા મેં બે કાચના ગ્લાસ લીધા છે. એમાં આપણે થોડો થોડો બરફ ઉમેરીશું અને હવે એમાં બે બે ટેબલ સ્પૂન જેટલું જે સિરપ બનાવ્યું છે એ ઉમેરીશું. એક ગ્લાસમાં બે ટેબલ સ્પૂન સિરપ અહીંયા હું એડ કરું છું, વધારે પણ ઉમેરી શકાય છે. આ સિરપ અહીંયા આપણે ખાંડની જગ્યાએ ગોળ વાપરીને બનાવ્યું છે, જે એકદમ હેલ્ધી છે. ડાયાબિટીસ પેશન્ટ કે પછી જે લોકો ખાંડ અવોઇડ કરતા હોય એ લોકો પણ અચકાયા વગર આ શરબતની મજા માણી શકે છે. તો બંને ગ્લાસની અંદર આપણે એકદમ ઠંડુ પાણી ઉમેરી દઈશું. ઠંડા પાણીથી આખો ગ્લાસ ભરી દેવાનો છે. હવે સરસ આપણે એને મિક્સ કરી લેવાનું છે. પીવામાં આ શરબત એટલું ચટપટું લાગે છે કે ઉનાળામાં તમને એકવાર જો ચાખી લેશો તો રોજ જ આ શરબત પીવાનું મન કરશે. મહેમાન આવ્યા હોય તો એમને પણ આ હેલ્ધી શરબત તમે ચોક્કસથી આપી શકો છો, એમને પણ ખૂબ ભાવશે. તો ઉપરથી આપણે ફ્રેશ ફુદીનાના પાનથી એને ગાર્નિશ કરી લઈએ. આજની આ કાચી કેરીના શરબતની રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.